તો જય હિન્દ ને જય માતાજી ને રામે રામ ડાયરાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. હવે જે રીતે ગુજરાતનો માહોલ ચાલે છે એમ કે ને ગુજરાતના ખૂણે ખૂણેથી ને એવો અવાજ આવે છે કે વિસાવદર વાળી થાય, વિસાવદર વાળી થાય. તો હવે આવો એક ચૂંટણીનો માહોલ જામ્યો છે, તો આપણે એક ભાઈ બેઠા છે ને પૂછી કે હવે 27માં શું લાગે છે, આપ આવશે કે ભાજપ? શું લાગે છે યશુભા?
આત્મા જાગે મારો.
શું થાય છે?
આત્મા જાગે હવે.
આ કેમ આત્મા જાગે છે?
આત્મા જાગે, આ પાવાની ગોપાલભાઈ આવવાના.
મને એવું લાગે છે કે ગોપાલભાઈ ને ઓલા કેવા છે કે આત્માને જગાડો, આત્માને જગાડો, એ એટલે એને આ ભાઈનો આત્મા જાગ્યો છે. ગોપાલભાઈ નથી કહેતા આત્મા જગાડો. હું
આત્મા જાગે.
શું લાગે છે 27માં?
ગોપાલભાઈ.
ના હોય.
હવ.
કેમ?
ગોપાલભાઈ આવે, આત્મા જાગે અમારો.
એવું છે?
હા.
ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે 27માં આપ એવું વધારે દેખાય છે કે ભાઈ આપ આવે એવું. કે જો આ ગુજરાતી, ગુજરાત નાગરિક, ગુજરાતી અને ગુજરાતનો હરેક વ્યક્તિ જો પોતાનો આત્મા જગાડે, ગોપાલભાઈના કેવાથી જો એનો આ પોતાનો આત્મા જગાડે તો એવું લાગે છે કે ભાઈ આપ આવશે. તો કેટલી સીટો આવશે એ તમે કોમેન્ટ કરી દેજો. એવું જોતા એવું લાગે છે અત્યારે. પછી 27 તો બહુ આઘી છે, હવે જોવી શું થઈ અને શું નહીં. અત્યારે એક વિપક્ષ, એક મજબૂત પક્ષ એવો દેખાતો હોય ને તો અત્યારે છે આપ. પણ આને મજબૂત કરવાનું કારણ એ અમુક ભાજપના અમુક જ નેતા જેની ભૂલું છે કે પુલ પડી જાય છે, રોડમાં ખાડા છે, એના લીધે પબ્લિક હવે હે ને ત્રાહિમામ થઈ ગઈ છે, હેરાન હેરાન ને હેરાન થઈ ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક પછી બીજો ઓપ્શન તો પછી તૈયાર કરવો ને યાર, કે અમુક જે અમુક નેતાઓ, બધા એવા નથી, ભાજપમાં બધા અમુક નેતાને હું તો અભિમાન આવી ગયું એમને, આમ એવું થઈ ગયું કે હાલો આપણે તો જીતી જ છે ને, આપણે તોય મત આપવાના જ છે, આમ છે ને. એટલે એને હું રોડ રસ્તાને કઈ પડી જ નથી ને, કોઈને કઈ પડી જ નથી. એને એમ જ છે કે આપણે ક્યાં હાલવું છે, આપણે તો એ હારી હારી ગાડી, એને તો હારી હારી ગાડીઓમાં રખડવું છે ને એને. પણ એવું જરૂરી નથી કે તમે પણ એ પુલમાં જતા છો ને તો એ પુલ ખાપ છે. એટલે જે ભાજપના નાના કાર્યકર્તા હોય ને એને સમજવા જેવું છે. હું ભાજપમાંય નથી ને આપમાંય નથી ને કોંગ્રેસમાંય નથી, પણ આવું જોતા ક્યાંક ને ક્યાંક આપણા આત્માને ગોપાલભાઈના કહેવાથી આપણા આત્માને જગાડીને ત્યારે એમ થાય એટલે કાલ સવારે આપણે કદાચ આ પુલ માથેથી જાય ને પડી બળી જાહે તો આપણે ને તો આપણા ભાઈબંધ દોસ્તાર આ તે આ ગમે કોક જાતું ને, અને પુલનું તો નક્કી તો કઈ જોવાનું નથી કે આ ભાજપનો માણસ હે, આ કોંગ્રેસનો માણસ હે ને આ આપનો માણસ, તું નહીં પડું, ઉભા રહી જાઓ ભાઈ. પુલ એવું તો નહીં વિચાર ને ભાઈ ભાજપના માણસ આવે અત્યારે ન પડતો, આપના માણસો આવે ત્યારે જ પડજો, એટલે એવું નથી.
જરાક તમારી અંદર આત્માને જગાડીને જરાક પૂછવું જોઈએ કે ના ભાઈ, જે તે રીતે આ જે નેતાઓ એ એને ભ્રષ્ટાચાર એમ કહેવાય ને, અત્યારે એમ કહેવાય ને, પ્રજા આમ થાકી ગઈ એમ કહેવાય, કંટાળી ગઈ છે. કંઈક તો પછી એ બધું આ તો જો એ બધું થતું તોય હાલતું હતું, પણ રોડમાંથી ખાડા પડી ગયા ને જે રીતે એક્સિડન્ટ ને પડવાની ઘટના આ તે થઈ, એટલે એમ થાય કે હવે આગળનું આ બધું આ લોકોનું કઈ કોઈ જાતની બીક જ નથી હારવાની. એને ખબર જ છે કે ભાઈ આપને તો એ આપવાના જ છે ને મત, કે નામ શું કામ મત આપે એ બધાને ખબર છે. આ લોકો એ આરામથી હુઈ જાય, ચૂંટણી આવે ત્યારે આવી જાય માઇક પકડીને, અમે આમ કરી દઈએ ને આમ કરી દઈએ, પછી કોઈ ડોફો ભાઈ કોઈ દેખાતું નથી. એટલે પબ્લિકની પણ એક એમ કહેવાય ને હવે કંટાળી ગઈ છે ને, એટલે પછી હવે ન છૂટકે સામે વિપક્ષને મજબૂત કરવો પડે. અને વિપક્ષના નેતા બધા ભણેલા છે, આ તેને એક ચાન્સ તો આપવો જોઈએ. કેમ કે આપણે કોંગ્રેસને આપ્યો હતો એ વખતે આવું જ હતું, ભાજપને આપ્યો તો એ આવું જ છે. દુનિયા ક્યાંની ક્યાં પહોંચી ગઈ ને આપણે હજી યાર ખાડામાં જ, ખબર નથી પડતી કે આ દેશ ખાડામાં છે કે ખાડામાં દેશ છે. આવું છે. પોતાનું વિચારીને એમ કહી કે ભાઈ મને ભાજપ પાર્ટી ગમતી હતી, હજી ગમે એવું નથી હજી, પણ અમુક નેતા જે આવી રીતે એમ કહેવાય ને, હાવ એટલે હાવ યાર કેવી બેદરકારી, તમે વિચાર તો કરો, હાલતા પુલ પડી જાય, હાથ હાથ જણા મરી જાય. મોરબીની દુર્ઘટના લઈ લ્યો, રાજકોટની ઘણી યાર કેટલી, ગુજરાતમાં તો કેટલી દુર્ઘટના બની, એના જવાબદાર ક્યાંક ને ક્યાંક અમુક અમુક અધિકારી ને અમુક નેતાઓ હોય છે, કદાચ પછી પાર્ટીમાં જોડાયેલા હોય છે યાર. હાવ પછી આપણા આત્માના ગોપાલભાઈના કહેવાથી અમુક જગ્યા જગ્યાએ છે ને ગોપાલભાઈ સાચા છે. જે રીતે ભરતીમાં ઓલા પેપર ફૂટે ને વિદ્યાર્થીઓ કેટલી મહેનત કરે ને યાર. અને તમે જુઓ કે ગુજરાતમાં જો કે હાલ તો તમને બધાને ખબર જ છે કે ગામડાની સ્કૂલોમાં શિક્ષકો નથી, તો પછી નાના પરિવારના જે લોકો હોય ને છોકરાઓ એ કઈ રીતે ભણશે? અને પ્રાઇવેટ સ્કૂલોમાં ફી આ ક્યાં એ તમને બધાને ખબર જ છે. સરકારી સ્કૂલોમાં શિક્ષક નથી, એટલે આવું બધું હાલે છે. રોડમાંથી નકર ખાડા ખાડા છે, એટલે ખાડા ને આ શિક્ષકોને ભરતી ને કદાચ પગાર ને આ બધું કરવાનું જ કોના પૈસા? આપણા પૈસા જ ને. આપણા પૈસા કરવું છે તો પણ આ નેતાઓને, અમુક નેતાઓને ધ્યાન ખાલી એને તો ખાલી ધ્યાન દેવાનું, મોનિટાઈઝ આમ કરવાનું હોય તો પણ નથી કરતા. એને તો કઈ એને કઈ પાવડો હાંકવા નથી જવાનો, એને ઈ ઓલા કોન્ટ્રાક્ટરને એને થોડુંક આમ ધ્યાન દેવું જોઈએ કે ભાઈ, જેમ ગોંડલના મહારાજ હતા ભગવતસિંહજી, કે ભાઈ ત્રણ ચોમાસા વયા જાય ને પછી જ પૈસા જડશે. આ પુલ ને રોડ પડી જાય તો જેને બનાવ્યો, જે કોન્ટ્રાક્ટર હોય, જે તાત્કાલિક સજા.
કરો એનું લાયસન્સ કેન્સલ. ઘણી કાર્યવાહી થાય એવા દાખલા બેહાડી હકે. જ્યાં ખાડા પડી જાય છે અને કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ત્યાં ઊભો રાખીને એને લેવડાવો જવાબદારી. આ તે ઘણું કરવું હોય તો ઘણું થાય એમ. તમે પણ વિચારો, તમે પણ આમ વિચાર, સોરી, જાણો છો કે ભાઈ કરવું હોય તો ઘણું કરી શકે આ નેતા, પણ નથી કરતા. ક્યાંક ને ક્યાંક એવું લાગે કે અરે દાનત જ ખોટી છે. એટલે આપણે આત્માને જગાડવાની જરૂર છે કે આપણે આપણા કહેવાય ને પરિવારનું, ભાઈબંધ દોસ્તારને બધે ગમે તમે રોડ માથે જાઓ એટલે ખાડા તે વરસાદ હોય તો ખાડા દેખાવાના નથી, પુલ હાલતા પડી જાય ને પુલ ઉપરથી મેં કીધું એમ આગળ કે ભાઈ ભાજપ નહીં હાલે છે, આપ વાળે હાલવાના છે અને કોંગ્રેસ વાળે હાલવાના. એટલે પુલ જોહે નહીં કે આ ભાજપના છે, આપના છે કે આ કોંગ્રેસના, એ પડી જ જાહે, પડવાના છે. એટલે પણ એમાં બેદરકારી, તંત્રની બેદરકારી છે એટલે એ પડી જાય. એટલે પુલ પડવા ટાણે નહીં જોવે કે ભાઈ આ ભાજપના છે ને ઉભા રહ્યો ઘડીક નથી પડવું, આપ વાર આવે ને ત્યારે જ મારે પડવું છે. એટલે આમાં ક્યાંય આપને ભાજપનું ક્યાંય નથી, પણ આપણે આપણું જોવી ને અત્યારે જોતા આવો નેતાઓને એમ કે ને એની કે ને બુદ્ધિ ઠેકાણે લાવે, કે એને ઠેકાણે લાવવા હોય ને તો આ એક જ રસ્તો છે, વિપક્ષને મજબૂત કરવાનો. અને અત્યારે વિપક્ષમાં મજબૂતમાં હોય ને તો આપ લાગે છે. કોંગ્રેસ વાળા તો બસ ખબર છે ને, હાલતા કોંગ્રેસના નેતા હાલતા ફરી જાય છે. એટલે આવું છે. કોંગ્રેસના નેતા તકવાદી છે, જયારે એમ મોકો જડે ને ત્યારે જ આવે. બાકી અત્યારે કોઈ જો આમ કહેવાય ને ગુજરાતમાં અત્યારે હાલે ને તો આપ જ હાલે છે. અને વિપક્ષ આવો જ હોવો જોઈએ. જો વિપક્ષ મજબૂત હોય ને તો જ આ નેતાઓ અમુક એને રોડ પર દોડતા રહે. જે તમે મોરબીમાં જોયું જ છે, જે રીતે ખાડા હતા અને જનતા જાગી, અને જનતાને કીધું કે વિસાવદર વાળી કરવી જાય, અને કાંતિભાઈ લાગી ગયા કામે. બીક, ભાઈ આપણે સત્તા જવાની બીક, એટલે વિપક્ષ મજબૂત કરવો જરૂરી છે. વિપક્ષ મજબૂત કરવાનું હાથ આપણા હાથમાં છે. વિપક્ષ કઈ રીતે મજબૂત કરવો એ આપણે હાથમાં છે. તો તમારા આત્માને જગાવો. હા, તમારા એરિયામાં સારા કામ થતા હોય, આ તે થતું હોય તો તમે જે તે કોઈ પાર્ટીનો હોય, ભાજપનો હોય, આપનો હોય કે કોંગ્રેસનો હોય, એનો નેતા કામ કરતા હોય આ તે, તો એને મત આપી શકો. પણ અમુકને તો અભિમાન જ એવું છે, પોતાના છોકરા તો વિદેશમાં રખડે ને મોજ મસ્તી કરે છે, સારી સારી ગાડીઓમાં રખડે, લક્ઝરી લાઈફ જીવે છે, એને તેના છોકરાની ઉપાધિ ન હોય ને. પણ આપણે આવતી પેઢીને શું સારા રસ્તા પણ નહીં આપી શકીએ, સારા રોડ રસ્તા નહીં આપી શકીએ? એટલા માટે તમારા આત્માને જગાડો. મેં સોરી ગોપાલભાઈના કહેવાથી અમે અમારા આત્માને જગાડ્યું ને, એટલે એવું કઈ કહેવાનું થાય. ક્યાંક ને ક્યાંક વિપક્ષને મજબૂત કરવો છે તો જ આ દેશનું સારું થાય, તમારું આમ થોડુંક સારું થાય. આપણું જો કે હાલો તો કોઈ નહીં કરે, આપણા ઘરે કોઈ ભાજપ વાળા કે આપ વાળા કોઈ નહીં નાખી જાય, પણ રોડ રસ્તા જે આપણા ટેક્સના પૈસે બનાવવાના છે એ તો બનશે ને, એવી આશા સાથે આપણે વિપક્ષને મજબૂત કરી. તો જય હિન્દ, જય માતાજી ને રામે રામ ડાયરાને.